અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં બેકારીએ માઝા મૂકી છે. નોકરી વાંછુઓ યોગ્ય નોકરી માટે ભટકી રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લામાં નોકરી અપાવવાના નામે છેતરપિંડીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પોલીસે ત્રેવીસ વર્ષીય યુવતીની ધરપકડ કરી છે. આરોપી નિમિષા નાયકાએ પોતાની જાતને ડેપ્યુટી મામલતદાર તરીકે ઓળખાવી હતી. તેણે નકલી આઈડી કાર્ડનો ઉપયોગ કરી ચાર યુવકો પાસેથી કુલ નવ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા પડાવ્યા છે. નિમિષા મૂળ અંબાજ ગામની છે અને હાલમાં તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગતાડી ગામમાં રહે છે. તેણે વોટ્સઅપ મારફતે લોકોનો સંપર્ક કરી નોકરીની લાલચ આપી હતી. ઉદવાડાના માનવ પટેલને કલેક્ટર ઓફિસમાં પીએ તરીકેની નોકરીની લાલચ આપી ચાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા. કપરાડાના વાજવડના ગુંજેશ પટેલ પાસેથી ડ્રાઈવરની નોકરીના બહાને ઓગણચાલીસ હજાર લીધા. બિલીમોરાના રાહુલ પંચોલી પાસેથી ચાર પોઈન્ટ તેર લાખ અને પારડીના સામરપાડાના મિલન પટેલ પાસેથી એકત્રીસ હજાર આઠસો રૂપિયા પડાવ્યા હતા. પીડિત યુવકોને નોકરી ન મળતા તેમણે છેતરપિંડીની શંકા ગઈ. પારડી પોલીસે સંપર્ક કર્યો અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી યુવતીની ધરપકડ કરી. પોલીસ નકલી ઓળખપત્રનો સ્ત્રોત શોધી રહી છે. વધુ પીડિતો છે કે કેમ તેની પણ તપાસ ચાલી રહી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.